સુરતમાં પણ વરસાદ બાદ ગરબા પંડાલમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગરબા પંડાલ અને પાર્કિંગમાં વરસાદી પાણી ભરાયેલા છે. નવરાત્રિ પહેલા વરસાદથી આયોજકો ચિંતામાં. કપચી અને રેતી નાખી ગ્રાઉન્ડને સમથળ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
સુરત શહેરમાં નવરાત્રી આયોજનો પર વરસાદનું વિઘ્ન જોવા મળી રહ્યું છે. તસવીરો તમે જોઈ શકો છો, સતત વરસાદ ચાલુ છે અને આ પ્રમાણે પાર્કિંગ એરિયા તમે જોઈ શકો છો. આ સ્થળ ઉપર જે રીતે વાહનો છે એ પાર્ક કરવામાં આવનાર છે, પરંતુ એ વિસ્તારની અંદર કાદવ કીચડ જોવા મળી રહ્યું છે અને જે રીતે વરસાદી પાણીનો ભરાવો થયો છે જેના કારણે અત્યારે ચિંતા વધી છે નવરાત્રી આયોજકોમાં. સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર કરોડો રૂપિયાની જે નવરાત્રી છે એનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરીને જે એસી ડોમ બનાવવામાં આવતા હોય છે, પરંતુ જ્યાં વાહનો પાર્કિંગ કરવામાં આવે છે એ વિસ્તારની હાલત અત્યારે હાલ બદથી બદતર જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે પાણી ભરાયેલાની તસવીરો જોવા મળી રહી છે. બીજી તરફ જે રીતે વરસાદ સતત ચાલુ છે ત્યારે જે ખેલૈયાઓ છે અને ગરબા આયોજકો છે એમાં જરૂર ચિંતા જોવા મળી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો, એક તરફ વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આ પરે પંડા પંડાલના પરિસર પાસે અત્યારે હાલ જે પાર્કિંગ પ્લોટ એરિયા છે ત્યાં આ પ્રમાણે સતત પાણીનો ભરાવો છે એ થતો જોવા મળી રહ્યો છે. વરસાદી વિઘ્નના કારણે અત્યારે હાલ આયોજકોમાં ચિંતા અત્યારે હાલ વ્યાપી ગઈ છે. જે રીતે અત્યારે હાલ રેતી કપચી નાખીને મંડપ પરિસરની આસપાસ જે જગ્યા છે એ સમતલ કરવાનો પ્રયાસ છે એ કરવામાં આવતો હોય છે, પરંતુ દ્રશ્યમાં જોઈ શકાય છે અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે જે પ્રમાણેની તસવીરો આપ જોઈ શકો છો, આ વરસાદી માહોલમાં કયા પ્રકારે નવરાત્રિ થશે એ અત્યારે હાલ ચિંતા વધી રહી છે. વરસાદમાં જે રીતે અત્યારે મોટા મોટા એસી ડોમો બનાવ્યા છે, ખેલૈયાને કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે આ વ્યવસ્થા કરાઈ છે. અને જે નવરાત્રિ છે, અભૂતપૂર્વ નવરાત્રિ સુરત શહેરોમાં થતી હોય છે, પરંતુ આ વિસ્તાર તમે જોઈ શકો છો આ રીતે જે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે કાદવ કીચડ જેવો માહોલ છે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. અને આ કાદવ કીચડના કારણે જે એન્ટ્રી પોઈન્ટ ગેટ હોય છે ત્યાં આ મુશ્કેલી સર્જાતી હોય છે અને ઠેક ઠેકાણે આ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરની અંદર વરસાદના કારણે નવરાત્રિ મહોત્સવ ધોવાય તો નવાય નહીં, કારણ કે જે પ્રમાણે સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદી માહોલની અંદર જે કાદવ કીચડ સતત જોવા મળી રહ્યો છે. જોકે પ્રયાસ જરૂર કરવામાં આવી રહ્યો છે રેતી કપચી નાખવાનો અને જમીન સમતલ કરવાનો, પરંતુ જે આગામી નવરાત્રિ દરમિયાન જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે તેમાં કઈ રીતે બચી શકાશે તેના પ્રયાસો શું કરવા તેને લઈને ચિંતા વધી. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.